જ મહેનતનું એમને સારું ફળ પણ આપવામાં આવે. આ સાથે જ બીજી વાત એ પણ છે કે જ્યારે જ્યારે ખેડૂતો મેદાનમાં આવે છે, ખેડૂતો મેદાનમાં ઉતરે છે, ત્યારે સ્વાભાવિક છે કે સરકારે નમતું જોખવું પડે. પણ ક્યાંય આપણે ગુજરાતમાં એવું નથી જોયું, પરંતુ પોલીસને આગળ કરવામાં આવે છે, માથાકૂટ સર્જાય છે અને એ જ પછી જ્યારે ખેડૂતો કંઈક કરે એટલે સીધો લાઠીચાર્જ કરી દેવામાં આવે છે. 2 દિવસ પહેલા, પછી ગઈકાલ હોય, આ દિવસ આપણે જોયો છે કે જ્યાં આ માહોલ આપણે સતત જોવા મળતો હોય છે. અને ખાસ કરીને જ્યારે એક ખેડૂત છે એ બાપડો થઈ અને અહીંયા આવે છે માર્કેટિંગ યાર્ડમાં, એ આશા સાથે કે એમને પૂરતા ભાવ મળે, એમણે જે ઘરમાં પ્રસંગ નક્કી કર્યો છે એ મુજબ એને મળે, એ મુજબનું ક્યાંક નક્કી કરવામાં આવે છે. પરંતુ એ જોવાનું છે કે જે આ જણસ જે વેપારીઓ નક્કી કરે છે એ મુજબ ખેડૂતને એવું કે લાગે છે કે એમને એમના પૂરતા ભાવ મળતા હોય, કારણ કે અત્યારે જે માહોલ અહીંયા સર્જાયો છે તે પણ તમે એક વખત જોવો કે જે રીતે અહીંયા જણસની બોલી બોલાઈ રહી છે, કાળા તલની, જે અત્યારે ક્યાંક હરાજી થઈ રહી છે. અને આ સાથે જ જે પણ અહીંયા આવી રહ્યા છે, ખેડૂત છો કે
નહીં, હું દલાલ છું, કમિશન એજન્ટ.
શું ભાવ ચાલે છે?
જીરાના કે પછી તલના?
સફેદ તલ, કાળા તલ, જીરું બધું.
સફેદ તલના ભાવ ચાલે છે 1800 થી લઈને 2000, 2200, 2300 લગીન સારી રેન્જમાં જાય છે. અને જીરામાં 2800, 3000 થી લઈને 3500 લગીન જાય છે.
ખેડૂતોને કેટલા મળે છે?
આ જ તે ખેડૂતને હરાજીમાં જે ભાવ થાય એ જ ખેડૂતને મળે છે.
એટલે પછી તમે આ જ્યારે ખેડૂત પાસેથી માલ ખરીદો તો તમે કોને આપો છો?
અમે વેપારીને આપીએ છીએ. અહીંયા અમે કમિશન એજન્ટ છીએ. ખેડૂત અમારા માલ લખાવે ને અમારા થ્રુ વેપારી લે છે. અમે ખેડૂત પાસેથી કમિશન લેતા નથી, અમે વેપારી અમને કમિશન ચૂકવે છે આ પૈસાનું અઠવાડિયે.
અઠવાડિયામાં તમને વેપારી બધું આપી દે છે, બરાબર?
હા, આપી દે છે.
અત્યારે આ ત્રણ જ જણસમાં વેચાઈ રહ્યું છે કે આ સફેદ તલ, કાળા તલ છે?
અત્યારે આમાં સીઝન પ્રમાણે હોય. અત્યારે સફેદ તલ, કાળા તલ અને જીરાની સીઝન છે, તો આ એનો ચોકો છે તો અહીંયા વેચવા આવે.
હમણાં 2 દિવસ પહેલા અહીંયા કડદા મુદ્દે થયું હતું, શું કહેવું છે? જોયું હતું તમે, હતા અહીંયા?
હા, જોયું તું, પણ એમાં કેવું થાય કે 5% ખેડૂત પણ ખોટા હોય છે અને 5% વેપારી. એના થ્રુ આટલો બધો જે ઓલું થઈ ગયું એ થવું ન જોઈએ, બરાબર.
પણ અહીંયા કડદો ચાલે છે, સાચું છે?
કર દો તો મેડમ, આમાં એવું છે કે અંદર ખેડૂત અહીંયાથી અંદર નીચે મોડું નાખીને આવે તો પછી શું કરે?
પણ એ તો જે જમીનમાં જે ઉપજ થઈ હોય એ જ લઈને આવવાનો છે ખેડૂત.
નહીં નહીં, એવી વાત નથી. ખેડૂત સારો મોળો માલ ભેગો કરીને મિક્સ કરીને આવે છે.
પણ વાત એ જ છે ને કે જમીનમાં જે કપાસ ઉગ્યો છે, બરાબર, જે મજૂર ઉતારવા આવે છે બધો જ ભેગો થઈ અને એક ગોડાઉનમાં ભરવામાં આવે છે, એ બધો કપાસ લઈને અહીંયા વેચવા આવે. હવે જૂનો નવો કપાસ તો લઈને નથી આવવાના,
પાણી છાંટીને આવે છે મેડમ. કપાસમાં ટેમ્પો ભરાઈ ગયો ને તો પાણી છાંટી દેવું પડે.
તો એ જવાબદારી તો અહીંયા વેપારીની છે ને કે આખું એને જોવું જોઈએ, ગોડાઉનમાં જાય પછી.
પણ 150 મણનું ટ્રેક્ટર હોય ક્યાં સુધી હાથ નાખી શકે?
તમને શું લાગે છે, ખેડૂત મેં આવું કરીને આવે છે દાદા?
હા, આવે જ છે 100% હા, એમાં પછી બધાનો વાંક તો આવવાનો જ છે ને એમાં.
તો પણ બધા સાથે સરખું થવું જોઈએ ને, કે ચાલો કોઈક પાણી છાંટીને આવ્યા તો બીજા ખેડૂતને તો સારો ભાવ મળવો જોઈએ ને.
એને સારો મળે જ છે અને ખાલી થઈ જાય છે.
તો પછી જે આવું કરીને આવે છે એમની સામે કરદો કરવામાં આવે છે તો કોઈ બીજા પગલા લેવાય છે?
પછી દલાલો આવે, દલાલને બોલાવે, સાહેબોને બોલાવે, ન માને તો જબાજબી થાય.
એટલે આવું એમ નહીં તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડનો એકનો પ્રશ્ન થોડી છે, આવું તો કેટલાય માર્કેટિંગ યાર્ડ છે, બધે થાય છે.
એના માટે બધે ત્યાં ઓછું ઓછું થાય, સિસ્ટમ તો એ જ હાલે બધે.
બધે આ જ સિસ્ટમ હાલે છે,
તો ત્યાંના દલાલ કે ત્યાંના વેપારી કેમ માલ લઈ લે છે?
કોઈ લેતા નથી.
એવો કરદો ન હોય ને લેતાય ન હોય એ રીતે.
એટલે બોટાદમાં એકમાં જ છે આવું.
ના, બોટાદમાં એકમાં સિસ્ટમ નથી બેન.
એવું બધે એવું જ હોય.
ઓલ ગુજરાતના એપીએમસીમાં આ જ સિસ્ટમ છે. અંદરથી માલ મોડો નહીં રહે તો કોઈ સ્વીકારે નહીં, તમે પણ ન સ્વીકારો. તમે આ માયક લઈને આવ્યા છો તો આ બે એક કંપનીનું હોય, આનાથી હલકી કંપનીનું હોય, નીચા ભાવ થાય કે ન થાય? તમે ઉપર સારું કપડાં પહેરાવીને આવો, અંદરથી ચાઇનાનો માલ હોય તો શું થાય?
પણ તો પ્રશ્ન તો બીજે કોઈ માર્કેટિંગ યાર્ડમાંથી આવો નથી.
બધાય છે, કોઈ બધાય ચલવે છે અને આ રાજકીય મુદ્દો કરેલો છે. ખરેખર આ રાજકીય રોટલા શેકવાનો છે, બાકી કોઈ ખેડૂતને અહીંયા. અને તમે આખા ગુજરાતની એપીએમસીમાં ફર્સ્ટ નંબર દેવો તો બોટાદનો રાત્રે પણ હરાજી થાય છે, તમે આવીને જોઈ શકો છો. કોઈ ખેડૂતને કોઈ દી લાઈનમાં નથી ઊભું રહેવું પડતું. બધી એપીએમસીમાં ત્રણ ત્રણ દિવસે વારો આવે છે એક એક જણસીનો. અહીંયા હરદીન અને રોકડા પૈસા આપવામાં છે, કોઈ ખેડૂતને બાકી નથી રાખવામાં આવતા અને ચોખ્ખો તોલ છે.
રોકડા પૈસા, ચોખ્ખો તોલ,
કોઈ પણ કોઈ આજ સુધીનો રેકોર્ડ છે કે બોટાદ એપીએમસીમાં કોઈ પણ તોલ કોઈ પણ ગેરરીતિ પકડાણી નથી.
ખોટું નથી થતું.
સુવિધા કેવી આપે છે?
સુવિધા તો ખેડૂત માટે બધી પૂરેપૂરી આપવામાં જ આવે છે,
એટલે ખેડૂતોને કોઈ હેરાનગતિ નથી કપાસની વાત સિવાય.
જરા પણ હેરાનગતિ નથી. કદાચ એનો કરદો હોય ને ખેડૂતને એમ હોય તો એપીએમસી ના કર્મચારીઓ જઈને સોર્ટ આઉટ કરે છે. પણ આ મુદ્દો એક ખરેખર રાજકીય ચકાવવામાં આવેલો છે. આને અમે વેપારી એસોસિએશન ખરેખર ખૂબ નિંદનીય અપશબ્દમાં વખોડી કાઢીએ છીએ. ખેડૂતોને, સાચા જે ખેડૂતો છે એને તમે પૂછો કે એપીએમસી ની કામગીરી શું છે. આ એના લોકલ ખેડૂતો રાજકોટ પણ વેચવા જાય, ગોંડલ જાય છે, જસદણ જાય છે, ઊંઝા સુધી જાય છે. તો ત્યાં શું પરિસ્થિતિ છે, બોટાદ શું પરિસ્થિતિ છે તે તમે જાણો મીડિયાના માધ્યમથી. તમે ખેડૂતોને સવાલ કરીને પૂછો ને પછી અમારી આગળ આવજો બેન.
તો જ્યારે ખેડૂતો આ બધા મુદ્દા લઈને આવ્યા હતા તો વેપારીઓએ કેમ એવું કીધું કે જણસ બંધ રાખવામાં આવશે, હરાજી બંધ રાખવામાં આવશે? તો તમે અડધા ખેડૂતોનો સાથ તો થઈ શકો ને.
મેડમ, આ તલનો ઢગલો છે તો એપીએમસી ના ચેરમેન સાહેબ એમ કહે કે આ ઢગલો તમારે લઈ લીધા પછી કોઈ વસ્તુ નથી. હવે આ 500 ની નોટ છે, એમાં 400 આવે તો કોઈ સ્વીકારે? કોઈ નથી સ્વીકારવાના.
ખેડૂતને પૈસા દેવામાં આવતા હોય ત્યારે.
ખેડૂતને પૈસા અમારે ઊભા કરવાના છે. આ લઈને અમે તે બીજા રાજ્યમાં વેચીએ છીએ, અમારે પૈસા આવે તો અમે સાયકલ, આખી સાયકલ જળવાઈ રહી છે. બાકી કોઈ અમારે પણ ઉપર કાપી જાય છે. અમારે તો આ તો ખેડૂતને ખાલી માલ ડિફરન્ટ હોય છે. અમારે તો આમાં એફએ, પેસ્ટિસાઇડ એમાં બધા પરીક્ષણ ગુણ આપીને અમે પૈસા ઊભા કરીએ છીએ.
શું કહેવું છે તમારું?
નાની Botad માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં 65,000થી 1 લાખ મણની આવક હોય છે, છતાંય બધી વ્યવસ્થા થઈ જતી હોય છે. બીજા નાના માર્કેટિંગ યાર્ડોની જેમ એટલો માલ ત્યાં આવે તો એ વ્યવસ્થા જે યાર્ડમાં ને યાર્ડમાં કરવામાં આવે કે અહીં નહીં ઢગલા કરીને ખેડૂતનો માલ વેચાવો જોઈએ તો એ શક્ય નથી. બીજા યાર્ડોની જેમ 2 દિવસે 3 દિવસે ખેડૂતની જણસીનો વારો આવે તો <clears throat> જે ખોટા ખેડૂત જે ખોટો માલ જે 200 ફેરનો અંદર નાખીને લાવે છે એના માટે જ આ ઇસ્યુ હોય છે. બાકી 20-30 ફેરનો માલ હોય તો એ ઉતરી જ જતો હોય છે વ્યવસ્થિત. અને ખેડૂતને પણ સામે પૈસા લેવાના, વેપારીને પણ સામે પૈસા લેવાના હોય છે, તો વેપારીને પણ મોડો માલ સ્વીકારી લે તો એને પણ નુકસાન મોટું જાતું હોય છે. તો એના કારણે બંને તરફી જાગૃતિ, જનજાગૃતિ બરોબર છે. અમારા વેપારીઓમાં પણ બે વ્યક્તિ એવા હોય તો એ બનતું હોય એ શક્ય છે, પણ બધા વેપારીઓ પણ ખરાબ નથી હોતા અને બધા ખેડૂત પણ સાચા નથી હોતા કે નીતિમત્તાથી એક ધારો માલ ભરીને વેપારીને આપતા હોય છે.
એટલે અહીંયા બંને પક્ષે ભૂલ છે, ખેડૂત અને વેપારી બંને, જે અડધાના કારણે બધાને હેરાનગતિ ભોગવવાનો વારો આવે.
એમાં સાચા ખેડૂતોને નુકસાન જશે. અત્યારે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ત્યાં ત્યાં હરાજી કરો ને ત્યાં ત્યાં માલ ઠલવી નાખો ને પછી જીનરો એના ભાડે લઈ જાય તો વેપારીઓ 10-20 રૂપિયા સસ્તું લેશે, ટ્રાન્સપોર્ટેશન મજૂરી એને ખર્ચ ચડવાનો છે, તો એ 10-20 રૂપિયા માલ સસ્તો ખરીદશે, તો એને પણ ખેડૂતને નુકસાન જ છે. અને આ જીન પહોંચ થઈ જાય છે એટલે Botad માર્કેટિંગના યાર્ડ બધા યાર્ડ કરતા કપાસના ભાવ સારા મળતા હોય છે ખેડૂતને.
અહીંયા જણાસ બધી આવે છે, બરાબર? મગફળીમાં શું વાંધો છે? ખેડૂતોને સારા ભાવ આપે છે?
મગફળીમાં સારા ભાવ જ આવે છે, પણ મગફળીમાં માટીનો ભાગ વધારે આવે, ઉપર સારી નાખી હોય, નીચે માટીનો ભાગ આવે એટલે ઊભું રહેશે. અને છતાં એ લોકો એવું નથી કહેતા કે તમારે ઉતારીને જાઓ, એ એના ભાવ કે અને ખેડૂતને પોસાય તો જ ઉતારવાનું હોય છે, ન પોસાય તો પાછું લઈ જવાનું હોય છે. અને સાહેબ યાર્ડના સાહેબ આવી અને એ નિર્ણય લે છે, કોઈ વેપારી નિર્ણય નથી લેતો. આ વેપારી માટે ખોટું આપજેક છે એમ. અને કોઈ પણ માણસ 500ની નોટની અંદર 100ની નોટ ન લઈ લે બેન. તમે અત્યારે હરાજી ચાલુ છે જોવો, અને ફરીને પછી અડધી કલાક પછી ઇન્ટરવ્યુ લેજો કે હરાજી કેવી હાલે છે અને કેવા ભાવ છે. અને બહારના પણ ભાવ લ્યો તમે, તલના, જીરાના, વરિયાળીના, કપાસના. અને અહીંયા સવારથી લઈને સાંજ સુધી આખો દિવસ ડેલો ખુલ્લો હોય છે, માલ ગમે ત્યારે આવે વેપાર થઈ જાય છે. બીજા યાર્ડોની અંદર 3 દિવસે 4 દિવસે વારો આવે છે.
તમે વેપારી છો? અહીંયા જે ટેકાના ભાવે ખરીદી મગફળીની થાય છે એમાં કોઈ ગેરરીતિ સામે આવે છે?
ના, એવું દેખાડું નથી બેન આપણને.
એટલે 40 કિલોની બોરીમાં 42 કિલો મગફળી ભરીને એવું કઈ જ નહીં?
કોઈ કાંટો તો અહીંયા ખરાબ થાય જ નહીં, કેમ કે અહીંયા કાંટો એપીએમસી નો છે, પોતો વેપારીનો કોઈ કાંટો નથી. ઓલ ગુજરાતની અંદર વેપારીના કાંટા હાલે છે. Botad એક જ યાર્ડ એવું છે કે જ્યાં એપીએમસીના કાંટે તોલ થાય છે, એટલે 1 ગ્રામે વધારે ન જાય. હા, એક ગાડી ભરાતા 2 કિલો, 5 કિલો, 15 કિલો વેપારીને ઘટે છે, ખેડૂતને કોઈ દિવસ ઘટ્યું નથી. એ પોતે તોલ કરીને લાવે છે, અહીંયા 2-5 કિલો વધે છે.
તો પણ જ્યારે આ ખેડૂત કપાસ ઉતારા ગોડાઉનમાં જાય છે ત્યારે વેપારી સાથે જાય છે કે ત્યાંના એ લોકો જ ઉતારે છે? મળે તેમ?
ત્યાંના લોકો હોય, ત્યાં માણસ જુદો હોય, ઉપર પ્રમાણે ઉપરથી દોઠો લઈને એકવાર મૂકી દે, એ પ્રમાણે ઉતરી જાય. પણ ઉપર બહારની હવા હોય, નીચે હતની હવા આવે તો કોઈ પણ માણસ ઊભું રાખે, એ કોઈ મુદ્દો જ નથી એમ.